તો મિત્રો, આજે આપણે ચીકુડી વાવવાની છે અને આ ચેરા સરખા કરવાના છે અને આ છે અમારું ખેતર. જે પણ ખેડૂત ભાઈઓ ખેતી કરતા હોય તે લાઈક વિડીયો કરી દે, વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પણ કરી દેજો. ચલો, જય માતાજી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારા નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો આપણે આજે ચારા બાંધવાના છે, એટલે જોઈ લો, આપણે નોકરી લાગી ગઈ. ટણ ટણ. તો કેમ છો મિત્રો? આપણે નીકળી ગયા છે ઘરે. આટલા ઘડે ચારા જ બોધતા હતા અને આજે ચીકુડી વાવવાની હતી એટલે પાણી પણ આવશે, એટલા માટે આપણે નીકળી ગયા છીએ હવે દુકાને જવા માટે. અને થોડું કામ છે એટલે લગભગ તો દુકાને નહીં જવાનું, પણ થોડી વિઝિટ કરવા જવાનું છે એટલા માટે. જય હિન્દ, જય ભારત, બન્યા રહેજો વિડીયો. અને એક બીજું કે પહેલી વાર બ્લોગ ચાલુ કર્યો હોય અને કદાચ છે ને જો આ બ્લોગની અંદર તમારા બધાનો સહકાર અને સપોર્ટ મળશે તો રેગ્યુલર બ્લોગ બનાવવાનું ચાલુ જ રાખશું. અને સારા વ્યૂ, સારી લાઇક, સારા સબસ્ક્રાઈબર પણ કરી નાખજો તો રેગ્યુલર વિડીયો આવી જશે અને નવા નવા વિડીયો પણ જોવા માટે તૈયાર રહેજો. અને તમે કહેજો કઈ જગ્યાએ વિડીયો બનાવવા જાશો અને કઈ જગ્યાએ નહીં જઈએ.